ભારી ઓ ભારી ચાર કલાકમાં વેવી નાખી.
હે, એક જણાએ?
એક જણા એ આમ બે એક બાજુ બે બાજુ એક એક કાહડી, ચાર કલાક છે.
હા, વાહ,
ઓ ભારી વેવી ભાઈ.
બહુ સારું કહેવાય હો. હાઈ ક્લાસ, આ તમારું કામ પણ બહુ ઊંચું હો.
આ ઓલા એક જણો એક ભારી લાવે, હું એકલો બે લાવું.
ના ના, એમાં તમારું સાચું, એમાં કાંઈ ખોટું નથી હો. સરસ લ્યો, કામ બહુ સોલિડ છે તમારું હો.
બોલે એક એક લાવીને કરતા હું કા વાહડો ગોતીને બે એક હારે હું આવે.
ના ના, એમાં સાચું તમારું, એમાં કાંઈ ખોટું નથી. ક્યાં નાખવો થાને?
આ ઓલા પણ ડંગે.
ડંગે એમ?
હા,
હા, ડંગો દેખાય હો, આ ઢગલો થઈ ગયો. વાહ,
ચાર કલાક જ છે ભાઈ. ચાર કલાકમાં હો ભારી મેં એકલા એકલા વેવી.
સારું કહેવાય હો, તમારું કામ જોરદાર છે હો.
અને.
વાહ.
હા, સા પછી.